સુરત શહેરના માન દરવાજા ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્મારક સ્થાને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઉપસ્થિત રહી તેમના વિઘ્નહર્તા કાર્યને નમન કરતું પુષ્પાંજલિ અર્પણ સમારોહ યોજ્યો હતો. સમગ્ર દેશમાં આજે બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ શ્રદ્ધા અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહી છે. દેશના બંધારણના ઘડવૈયા, મહાન સમાજ સુધારક અને દલિત હિતેચ્છુ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની યાદમાં સુરતમાં પણ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સુરત શહેરના માન દરવાજા ખાતે આવેલા ડોક્ટર આંબેડકરના સ્મારક સ્થાને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઉપસ્થિત રહી તેમના વિઘ્નહર્તા કાર્યને નમન કરતું પુષ્પાંજલિ અર્પણ સમારોહ યોજ્યો હતો. શહેરના અગ્રણીઓ, સામાજિક કાર્યકરો અને સામાન્ય નાગરિકોએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું તે આજે પણ દેશના લોકશાહીનું સૌથી મજબૂત પાયાનું કામ કરે છે. સમાજના તમામ વર્ગો વચ્ચે સમાનતા અને ન્યાય માટે તેમનું યોગદાન અમૂલ્ય છે. તેમણે તમામ નાગરિકોને આ દિવસની શુભકામનાઓ પાઠવી અને સમાજમાં શાંતિ, એકતા અને સમરસતાનો સંદેશો આપ્યો. જન્મજયંતિ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં રેલીઓ, સૂત્રોચ્ચાર અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. જય ભીમના નારાઓ પણ ગુંજ્યા અને "જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તુમ્હારા નામ રહેગા" જેવી પ્રેરણાદાયક લાઈનો લોકોના હોઠે ગવાઈ હતી. આ અવસરે વિવિધ સમાજસેવી સંસ્થાઓએ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને યાદ કરીને ભવિષ્યની પેઢીઓને તેમના માર્ગ ઉપર ચાલવા માટે પ્રેરણા આપતી પ્રવૃત્તિઓ યોજી હતી. આજે સમગ્ર સુરત શહેરમાં એક અનોખો જ ઉત્સાહ જોવા મળ્યો અને તમામ સમાજો તરફથી એક સંકલ્પ લેવાયો કે સમાજમાં સમાનતા, ભાઈચારો અને બંધુત્વનું વાતાવરણ જળવાઈ રહે.
ભારત રત્ન બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની આ 134મી જન્મજયંતિ આપણા દેશમાં જ નહીં પણ સમગ્ર વિશ્વ ધૂમધામથી ઉજવી રહ્યા છે. એટલા માટે કે ડૉક્ટર આંબેડકરે જે બંધારણ, જે સંવિધાન આ દેશને આપ્યું છે, આવું મૌલિક સંવિધાન આખા વિશ્વમાં કશે નથી. અને માટે સંવિધાનથી દેશ ચાલે છે. પણ જેમ અમારા પ્રમુખશ્રીએ કીધું, આજે સંવિધાનને બદલવાની વાત કરે છે. સંતો કહે છે કે ધર્મ પર આધારિત સંવિધાન હોવા જોઈએ, કેટલાક કહે છે કે સંવિધાનને બદલી નાખો, કેટલાક સંવિધાનને બાળી રહ્યા છે. જ્યારે એક સમયે આ બંધારણને માથે લઈ ચાલનાર દેશના વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્ર મોદીજી જ્યાં રહે છે દિલ્હીમાં, ત્યાં જંતર મંતર પર સંવિધાનને બાળી નાખવામાં આવેલ. ત્યારે આજે આપણે સૌની જવાબદારી છે કે બાબા સાહેબ આંબેડકરે આવું બંધારણ બનાવ્યું છે કે જેના થકી સમગ્ર ગરીબથી લઈને અમીર સુધીને ન્યાય અને મૌલિક અધિકાર મળ્યા છે. મહિલાઓને મનુસ્મૃતિમાં કોઈપણ પ્રકારના અધિકાર નહીં હતા, એને ખાલી ચૂલ ને મૂલ એટલે પરિવાર જો અને પરિવારના વિકાસ કરો એ સિવાય કશો અધિકાર નહીં હતો. પણ બાબા સાહેબ સંવિધાનમાં આવી તરતૂદ બનાવી કે આજે એક આદિવાસી દેશના રાષ્ટ્રપતિ છે, એક વિધવા દેશના પ્રધાનમંત્રી હતી, આ એક મહિલા દેશની પાયલટ છે, મુખ્યમંત્રી છે, કલેક્ટર છે. આ બાબા સાહેબના સંવિધાનના લીધે છે. અને માટે અમારું સ્પષ્ટ કહેવું છે કે જ્યાં સુધી સૂરજના ચાંદ રહેશે, સંવિધાનને કોઈ પણ આજ આવી નહીં શકશે. માટે આજે લોકશાહી બચાવો, સંવિધાન બચાવો યાત્રા ડૉક્ટર આંબેડકરજીના જન્મજયંતિના પાવન પર્વ પર સાંજે 4 કલાકે સુરત રેલવે સ્ટેશન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના પ્રતિમાને પુષ્પ અર્પણ કરીને આ સંવિધાન બચાવો, લોકશાહી બચાવો યાત્રા અને વિશ્વ શાંતિ સદભાવ યાત્રા નીકળશે. જેનો સંદેશ એક જ છે કે આ દેશમાં કોમી એકતા, ભાઈચારા, બંધુત્વ, કરુણા અને મૈત્રી અને પંચશીલના તત્વો પર આ દેશ ચાલે છે. તો ભગવાન બુદ્ધના વિચારોને જાળવી રાખવા માટે સંવિધાનમાં જે તરતૂદ છે, જે અત્યારે જ કહેવામાં આવ્યું કે અમને શિક્ષાથી વંચિત કરો, બાબા સાહેબ આંબેડકરે કીધું શિક્ષિત બનો, સંગઠિત બનો અને પોતાના હકના અધિકાર માટે સંઘર્ષ કરો. આજે અમે લોકો શિક્ષણથી વંચિત થયા છે. અમે એટલે કેવલ દલિત જ નહીં, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને તમામ ગરીબ લોકો, કેમ કે શિક્ષણનું ખાનગીકરણ થઈ જવાથી જે સરકારી સ્કૂલો છે બંધ થઈ રહી છે અને માટે ગોર ગરીબ છોકરાઓ હવે ભણી શકતા નથી. એટલે બાબા સાહેબના સિદ્ધાંતને નષ્ટ નાબૂદ કરવાનું કામ સરકારમાં બેઠેલા મનુવાદી તત્વો કરી રહ્યા છે. અને માટે આ બાબા સાહેબના જન્મજયંતિના અમારો એક જ સંદેશ છે કે આ દેશને બચાવવા માટે, સંવિધાનને બચાવવા માટે, લોકશાહીને જીવંત રાખવા માટે સૌ એક થઈને બાબા સાહેબ આંબેડકરના વિચારોને લઈને ચાલવાનો સમય આવી ગયો છે. સૌને ડૉક્ટર આંબેડકર જન્મજયંતિના પાવન પર્વ પર હાર્દિક શુભકામનાઓ. પ્રેસના મિત્રોને બહુ બહુ શુભકામનાઓ અને ફરીથી આ રેલીમાં આપ સૌ જોડાઓ આવી અપીલ.
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, સુરત. આજથી 134 વર્ષ પહેલાં આ દેશમાં એક ભીમ નામના બાળકે જન્મ લીધો. એનું તેજ આ સૂર્યના તેજ કરતાં પણ વધુ ચમકતું હતું. તેણે માત્ર 6 વર્ષની ઉંમરમાં પોતાની માતાને ગુમાવી. એવા સમયે જ્યારે આ દેશના અંદર અસમાનતા પૂર ખીલેલી હતી, છૂઆછૂત હતું, એ સમયે આ બાળકે અભ્યાસ કરી, ઉચ્ચ અભ્યાસ કરી, સિમ્બલ ઓફ નોલેજનો ખિતાબ મેળવ્યો. આ ખિતાબ મેળવી ભારત દેશનું સંવિધાન બનાવ્યું. આ સંવિધાનમાં ભારત દેશની જનતાને, કરોડોની જનતાને સમાનતાનો અધિકાર આપ્યો, શિક્ષાનો અધિકાર આપ્યો અને આ ભારત દેશને એક બુલંદ ભારત રાજકીય ભારતનું બંધારણ આપ્યું. એવા આજે મહામાનવ બોધિસત્વ યુગાવતાર ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની 134મી જન્મજયંતિ સમગ્ર ભારત દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહી છે. તો આપ સૌના માધ્યમથી હું આ ભારત દેશની જનતાને તેમની જન્મજયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે બાબા સાહેબે જે ત્રણ સૂત્ર કહ્યા છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, આ સૂત્રો પર કામ કરી અને ભારત દેશ એક નવી ઊંચાઈ હાંસિલ કરે.
भारतीय संविधान के निर्माता बाबा साहेब डॉक्टर भीमराव आंबेडकर जी की जयंती पे बहुत बहुत शुभकामनाएं। બાબા સાહેબ આંબેડકર એક જ નારો દેશની ચારેય દિશાઓમાં લાગતો હોય છે કે જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા. આજે બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરીને સૌ સમાજને સુખી, શાંતિ અને સલામતી અર્પે તેવી પ્રાર્થના કરી છે.